dhari તાલુકાના ફતેગઢ ગામના ખેડૂત રાજેશ દવેએ 5 વીઘા ડુંગળીના પાકમાં રોટાવેટર ચલાવીને ડુંગળીનો પાક કર્યો નષ્ટ. dhari તાલુકાના ફતેગઢ ગામના ખેડૂતે પોતાના ખેતર 5 વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું હતું. કમોસમી વરસાદના કેરને કારણે ડુંગળીના પાકમાં પાણી લાગી ગયું હતું, જેને લઈને ડુંગળીના પાકમાં રોગ થવાની શક્યતાઓ વધી રહી હતી. ખેડૂત રાજેશભાઈ દવેના જણાવ્યા અનુસાર ડુંગળીના રોપથી લઈને સમયસર દવાનો છંટકાવ, નિંદામણ જેવી અનેક બાબતોમાં એક વીઘા દીઠ અંદાજે 40થી 50 હજાર રૂપિયાનો ખર્ચ આવે છે. તેમજ હાલ ડુંગળીનો ભાવ સાવ નીચો હોય, જેથી ડુંગળીના પાકમાં કોઈ ઉપજ લઈ શકાય તેવી સ્થિતિમાં ખેડૂત રહ્યો ન હોય. આથી કંટાળીને ફતેગઢના ખેડૂત રાજેશભાઈ દવેએ ડુંગળીનો પાક નષ્ટ કર્યો હતો. Bureau chief Sanjay Vaghela, Amreli.
અમે ડુંગળી 5 વીઘાની વાવી હતી અને એમાં અમને કાંઈ કોઈ વસ્તુ, એક તો કમોસમી વરસાદ અને બીજું કે ભાવ પૂરતા અમને નથી મળ્યા. અમારે કયો તો મજૂરીના પૈસા અમારી પાછળ કાંઈ વધે એવું છે નહીં, એટલે અમારે જો આ રોટાવેટર અમારે ફેરવવું પડે એમ છે, બરાબર.
કેટલા વીઘાની માં ડુંગળી હતી?
5 વીઘાની ડુંગળી.
તેમાં તમે આજે રોટાવેટર ફેરવી દીધું.
હા.
અંદાજિત કેટલાની નુકસાની થઈ છે તમારે?
નુકસાની એટલે અમારો ખર્ચો ગણીએ તો અમારે 2-2.25 લાખ રૂપિયા જેવો ખર્ચો અમારે થઈ ગયો હતો આમાં. બરોબર.
એટલે તમારી મહેનત ઉપર પાણી ફરી ગયું એમ?
હા, અત્યારે ગણો તો છોકરાની વાંહે કોઈ કરિયાણા લેવાના પૈસા અત્યારે વધ્યા નથી, બરોબર.
કરી દે.
મારું નામ રાજેશભાઈ શાંતિભાઈ દવે. મારું ગામ ફતેગઢ નવા ગામ, તાલુકો dhari, જિલ્લો અમરેલી. મેં 6 વીઘાની ડુંગળી વાવેલી હતી. વીઘે 20થી 30 હજારનો ખર્ચો મારે થયો છે. આજે પણ મજૂરીના પૈસા થાય એમ નથી. મારી સાથે મેં ભાગ્યું આપેલું છે, મંગાભાઈ સતડિયાથી છે, એને ભાગ્યું આપ્યું, એને મજૂરીના ખર્ચો નથી નીકળે. આજે મેં ટ્રેક્ટર મારે ચાલુ છે, વોટર મારી દીધું છે આખા ખેતરમાં 6 વીઘામાં. કોઈ વસ્તુ મારે કાંઈ નહીં. વરસાદની જે નુકસાની થઈ છે મારે, તમામ નુકસાની વરસાદની, તમામ ખર્ચો મારે 5 રૂપિયાની આવક થાય એવું નથી. ને આજે વોટર મેં ટ્રેક્ટર લઈને શરૂ કરી દીધું છે.
અને યાર્ડમાં તમે વેચવા જાઓ તો અહીંયા યોગ્ય
યાર્ડમાં અત્યારે 50થી 150 રૂપિયા ભાવ એમ છે, તો એમાં ભાડું મારે 150 રૂપિયા તો ભાડું થાય એમ છે.
મજૂરી નીકળે પણ એમને.
મજૂરી નહીં નીકળે અને ભાગ્યને અત્યારે માથે ઓઢીને રોવાનો વારો આવ્યો થયું છે.
મેં આ ડુંગળી વાવી છે. આમાં મારું ગામ સતડિયા છે, મારું નામ મંગાભાઈ છે અને મને આમાં કાંઈ મજૂરી કાંઈ મળી નહીં. મારે રોટાવેટર મારવાનું થયું ને ભાવમાં કાંઈ છે નહીં.
આ ડુંગળીનો તમે રોટાવેટર માર્યું, કેટલા મહિનાની મહેનત હશે?
આ મહેનત મારે 5 મહિનાની છે આ.
હા, આ તમે આ તમે ભાગ્યું રાખ્યું હતું?
5 મહિનામાં મારે કાંઈ મળ્યું જ નહીં મને. આ ભાગ્યું હતું મારે.
હા, કેટલા વીઘાની ડુંગળી હશે?
ડુંગળી મારે 5 વીઘાની હતી.
5 વીઘામાં તમે આજે રોટાવેટર ફેરવી દીધું.
આમ 5 વીઘામાં મારે રોટાવેટર મરાવવું છે.